તો જોઈ શકો છો મિત્રો, લાઇટ આવી ગયેલી છે, એટલે હવે આપણે જવાના દુકાને. મેં થેલી પાણી એવું લઈ લીધું છે. બાકી ચાલો દુકાને જઈને મળીએ. આપણી એક્સેસ મસ્ત નાઈક આવી. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? તો તમે મારા વિડીયો જોતા હોય તો મજામાં છો મિત્રો. આજે સવાર સવાર મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે, જુઓ. હાય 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 હાય. તો જો મિત્રો, મસ્ત મજાનો વરસાદ પડી રહેલો છે. તો મને ગાયન યાદ આવે છે કે તમારા આંગણામાં બી વરસાદ પડતો હશે અને અહીંયા પણ વરસાદ પડતો છે. किसी रोज बारिश जो आए, समझ लेना बूंदों में मैं हूँ। किसी रोज बारिश जो आए, समझ लेना बूंदों में मैं हूँ। બસ મુझे ઇતના ही आता है ગાના. બાકી મસ્ત મજાનું છે. જો તો મારું આયડું આ બધું ઝાડ બી તાપમાં એ થઈ જતું હતું, હવે તો સરસ મજાનું થઈ જશે, કેમ કે હવે એટલો તાપ પડતો હતો કે એના પાન બી બિચારા મતલબ કાળા થઈ જતા હતા. નહીં, આપણો બૈરો બી કેવો છે, અમુક વખતે બહુ તાપ પડે તો કાળો થઈ જાય, એવું રીતના આ બધું છે. બધું બિચારું ચંપાનું ઝાડ છે. બાકી તો વાતાવરણ તો મિત્રો મસ્ત જ હોય છે આવું. જ્યારે જુઓ અમારી સામે કેવા ઘરના બંગલા છે ને, હાય હાય હાય, સરસ લાગે. તો ચાલો અમે ઘરમાં જઈને ચા પીએ. બાકી તો વાતાવરણ આવું જ છે ભાઈ. બહુ વરસાદ પડતો છે સવાર સવારમાં. ઓવે. છો મિત્રો, સરસ મજાની ગરમ ગરમ ચા આવી ગયેલી છે. તમને બતાડું, વરસાદ બી આ ચાલુ. તો જોઈ શકો છો, મસ્ત વરસાદ પડતો છે, જુઓ. અને આપણી પાસે ગરમ ગરમ ચા છે ભાઈ. આ હા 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 હા, આવા વરસાદમાં છે ને ચા પીવાની એટલી મજા આવે. બાકી જો તમે વરસાદ તો જોઈ જ શકો છો કેવો પડી રહેલો છે અને વાતાવરણ બહુ જ છે. એમ તમને એમ દેખાય તો નહીં વરસાદ, પણ એમ તમને થોડો થોડો દેખાશે. જો ધ્યાનથી જોશો ને તો દેખાશે તમને મસ્ત. જો બધું મસ્ત છે, ઘર ને બહાર ને બધું. બાકી આપણે ચા પી લઈએ. ચાલો, સરસ મજાની બેટરી છે ને 3% છે મિત્રો. તો હવે લાઇટ આવશે, ચાર્જ થશે. બાકીનો વિડીયો તો પછી જ બનાવીશું. બાકી આવી રીતના છે, જુઓ. તો જોઈ શકો છો મિત્રો, લાઇટ આવી ગયેલી છે, એટલે હવે આપણે જવાના દુકાને. મેં થેલી પાણી એવું લઈ લીધું છે. બાકી ચાલો દુકાને જઈને મળીએ. આપણી એક્સેસ મસ્ત નાઈક આઈડી છે. જો આ રૂમાલ લીધો, કેમ કે સીટ પિંજરાઈ ગયેલી છે. તો ચાલો દુકાને જઈને મળેલા. ચાર્જિંગ 5% છે, એટલે ત્યાં જઈને ચાર્જિંગમાં ફોન મૂકી દઈશું અને પછી કામ ચાલુ કરી દઈશું અને પછી ચાર્જ થઈ જાય એટલે આપણે પાછા વિડીયો શૂટ કરીશું. તો ચાલો મહિલા ફટાફટ. શકો છો પ્યારે પ્યારે મિત્રો, હું દુકાને આવી ગયો છું. મસ્ત મજાનું પણ પાણી પાણી દુકાનમાં પણ. મારો છે ને એનો ફ્રન્ટ કેમેરો થોડો રાહી છે. બાકી જો વરસાદ પડે છે દુકાનની સામે, આપણું દુકાનનું બોર્ડ છે, એનું જે યલો યલો દેખાય છે ને એ. બાકી આવી રીતના છે. તો ચાલો તમને ઉપર બતાવી દેમ. આપણા દાદર છે, એક જગ્યાએ શું પ્રોબ્લેમ આન છે તે બતાવી દેમ. અહીંયા પાણી બહુ જ પાણી તો ક્રોસમાં પાણી આવે ને તો અહીંયા આવી જતું છે, એટલે આ પુઠ્ઠા મૂક્યા. અહીંથી તો કમ્પ્લીટ છે, પણ પેલી જગ્યા છે ને પેલો કચરો ભરાઈ ગયેલો છે, એટલે એવું જ થયા કરે છે. ત્યાં પાણી પડે છે, જુઓ ત્યાં બતાવી દે એમ. આપણું આ ટેરેસ છે, પણ કેવું કે આ પાઇપમાં કચરો ભરાઈ ગયો, ઠેઠ ત્યાં ફસાઈ ગયો હશે કચરો. એટલે હવે મેં વિચાર છે કે અહીંથી થોડું કરીને એમ પાણી જતું રહે ને તો સારું પડશે આપણે, પછી એમ વાંધો નહીં આવે. બાકી તો પાણી અહીંથી કેવું અહીંથી પડે, આ પાઇપ મારીને જવું જોઈએ. તો હવે પાઇપની બદલે હવે એમ હાલ દે હું તો ખાસું થઈ જશે. તો ચાલો, બાકી તો હજુ તો ચોમાસું નહીં બેઠું, પણ આજ ક મોસમનો મોસમ થઈ ગયેલો છે, એટલે એવું બધું થાય. બાકી આવું બધું છે. પછી પેલા કમર ને બધું કામ મસ્ત છે. બાકી તો હું યાર, અહીંથી બહુ વરસાદ પડે ને તો આ પાણી અહીંથી એમ પડે ને તો અહીંયા આવી જાય, અહીંયા ગાડી તો અંદર હો દુકાનમાં આવી જાય. એટલે મેં પુઠ્ઠા મૂક્યા તો થોડું નહીં આવે, મતલબ બહેણું બંધ થઈ જાય, પછી એમ કરી દઈએ ને એટલે નહીં આવે. બાકી આવી રીતે છે. તળાવમાં આ તળાવ છે, આખું ભરાય છે ને પછી તમને બતાવે. એટલે જેવું જેવું આપણે વિડીયો કરીએ ને તો દેખાય દેખાય બધું. બાકી એટલે જે પાણી મસ્ત એમ નીકળી જાય છે, પેલા ખૂણાનું પાણી નહીં નીકળતું. બાકી ચાલો હવે આપણે શકો છો મિત્રો, લાઇટ આવી ગયેલી છે મતલબમાં, ને વાગી ગયા છે 11, 11 વાગી ગયા મિત્રો. ખબર બી નહીં પડતી, કેમ કે વરસાદમાં ને વરસાદમાં જાણે એવું લાગે કે ચોમાસું બેસી ગયું હોય, પણ એકચ્યુઅલી તો ચોમાસું તો હજુ વાર જ છે. પણ શું કરવાના, એક મહિનો I think તો વાર છે, કેમ કે હજુ તેટલા બધા લગ્નો છે કે વાત જ નહીં પૂછવાની. આ લગ્નનું જ બ્લાઉઝો બધી છે મિત્રો, કેમ કે 20-21ના લગ્ન છે ને આ તો વરસાદ તો જો કેટલો બાર મતલબ પડી રહેલો છે. તો ચાલો વાંધો નહીં, આપણે બ્લાઉઝ સીવાનું સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે લાઇટ ના હોય ઠેકાણા નહીં. કદાચ કીડી ચડી ગયેલી છે મારી પર. ચાલો મિત્રો, હું મળીલો સહેજ વારમાં. તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને મસ્ત આમ ઠંડુ ઠંડુ વાતાવરણ, ગરમની તો ઓણ એટલી લાગતી જેવી કંઈ છે નહીં. બાકી મારા ઘરની આગળ બતાવું તો આવી રીતના છે ને આપણી આ એક્સેસ. અને જો આવે આ મસ્ત મસ્ત પાન, કેટલા સરસ પાનની અંદર કેવા પાણીના ટપકા ટપકા ટપકા, જુઓ ને, જો જો મસ્ત થઈ ગયું રે આયરું તો મસ્ત લાગે મને. બાકી જુઓ, ચાલો ઘરમાં જઈને ફટાફટ જમી લઈશું હવે આપણે, કેમ કે ખાવાનો ટાઈમ તો નીકળી ગયો છે. શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને ડાયરેક્ટ જો ઢોકળી બનાવી છે, અમે લોકોએ બનાવી છે દાળ દાળ ઢોકળી છે દોસ્તો આવી, તો દાળ ઢોકળી ખાઈ લઈએ ફટાફટ. તો ચલો ફટાફટ જમી લઈએ અને જમ્યા પછી થોડી વાર બેસીને પછી ડાયરેક્ટ દુકાન જતા રહીશું. કામ વધારે છે, બીજું કંઈ છે નહીં. જો સરસ મજાની છે ઢોકળી. તો જોઈ શકો છો મિત્રો, અમે ઘરે મસ્ત ઢોકળી જમીને મસ્ત બેસીને ઘરે દુકાને આવી ગયા છે. ઘરે દુકાન, દુકાને ઘરે એવું બોલાઈ જતું છે, પણ દુકાને આવી ગયા છે. ત્યારે મસ્ત મજાનું અમે કામ ચાલુ કરી દઈએ, કેમ કે બ્લાઉઝો બધી બહુ સીવવાની છે. આજે બુધવારે છે એટલે માર્કેટમાં પબ્લિક થોડી રહેશે, પણ વાતાવરણ બહુ જ ખરાબ છે. મતલબ વરસાદ પડ પડ કરતી કર્યા કરતી છે ને, એટલે બાકી તો એવું બધું છે. ચાલો સીવવા બેસી ગયા. આ છે આપણા મશીન. જોઈ શકો છો, સરસ મજાની બ્લાઉઝ એક મેં બનાવીને તૈયાર કરી દીધી છે મિત્રો. જુઓ સરસ છે ને, એના લટકણ કઈ આ પ્રકારના છે. બાકી બ્લાઉઝ બી મસ્ત રેડી બની ગયેલી છે. તો ચાલો ફટાફટ બાકીનું કામ ચાલુ કરીએ. આ જુઓ, કેમ કે પાકિસ્તાનમાં કદાચ નાખ્યું છે, મને બહુ આઈડિયા નથી, પણ આ સાયલેન્સર, મતલબ સાયલેન્સર શું કહેવાય મિત્રો ખબર નહીં, પણ આ જો વાગે છે તો છે કંઈક, બાકી ચેતવણી જેવું છે. મતલબ એવું સમજો કે આપણી સાઈડ બી કઈ બી
અનુસાર કરવાનો હોય. આજ રોજ તારીખ 7/5/2025 ના રોજ સાંજે 7:30 કલાકથી 8 વાગ્યા સુધી દરેક નાગરિકોએ વીજળીના પ્રકાશની તમામ લાઇટો બંધ વગેરે તમામ સાધનો બંધ રાખવા માટે સહકાર આપવા વિનંતી છે.
સંભળાતું નહીં. જોઈ શકો છો મિત્રો, આપણે ચોલીની બ્લાઉઝ બનાવી રહ્યા છે. પછી મેં આ બે બ્લાઉઝો બી બનાવી છે ને છે ને. હવે બધાની દુકાનો બંધ કરાવવાનું એ આવી ગયેલું છે. 7:30 લગી દુકાન બંધ કરી દેવાની છે. બાકી તો બીજું કંઈ છે નહીં, કેમ કે પેલું કંઈક થવાનું છે એવું કહે છે, એટલે દુકાનો બંધ કરવાના. મતલબ એવું કંઈ છે આજે પ્રેક્ટિસ માટેનું. તો હું વોર્નિંગ કે એટલે અત્યારે લાઇટો બધી ઓફ કરી દેવાની છે. એટલે અમે હું દુકાન બંધ કરીને ચાલ્યા, 7:15 ઉપર થઈ ગયેલા છે, તો દુકાન બંધ કરી દઈએ. બાકી બ્લાઉઝો છે આ બધી, હું થોડી બતાવી દઉં તમને. આવી બ્લાઉઝ છે, એક ત્યાં બનાવીને બે ત્રણ આ બનાવી. બાકી આજે બધાને કામ તો થયું નહીં, કેમ કે લાઇટ બી જાય આવ જાય આવ કરે. તો ચાલો ફટાફટ બંધ કરી દઈએ દુકાન. હું શોર્ટ વિડીયોમાં આનું હવે ઉતાર લેતો છું, તો શોર્ટ વિડીયોમાં આપણે બનાવી દઈએ હું. તો ચાલો ઘરે જઈને મળ્યા. હા ફટાફટ. તો મિત્રો સાઇડિંગ વાગી ગયું છે, એટલે હવે આ બધી દુકાન આપણે બંધ કરી દઈએ ઉપર. તો આ દુકાન બંધ કરી દઈએ ને હવે ઘરે ગયા. સાયરિંગ વાગી ગયું છે એટલે બધા બંધ જ કરતા છે. તો ચાલો ઘરે જઈને મળ્યા, બાય બાય. સાયરિંગ વાગી ગયું છે એટલે અમે દુકાનને બંધ કરી દીધી છે. બધું બંધ કર્યું કમ્પ્લીટ. અસલીની પિન કાઢી ને કે તો જો બધું ફટાફટ કર્યું તો આવી રીતના બંધ કરી દીધું. ઓ ભાઈ, બાકી જો વાતાવરણ આવી રીતના છે, બધા જ બંધ કરવા માંડ્યા દુકાનો. હજુ પેલા ભાઈ નથી કરી. જો સાયરન વાગી ગયું. હા, જુઓ, હા, સાયરન વાગી ગયું ને એટલે બધું બંધ કરી દેવાનું છે આપણે. શકો છો મિત્રો, આ છે શીરો છે, ભીંડાનું શાક છે, ચાવલ છે, દાળ છે અને અથાણું છે. તો ચાલો સરસ મજાનું જમી લઈએ, કેમ કે દુકાન તો આજે બંધ કરી દીધી 7:30, કેમ કે સરકાર તરફથી એલાન હતું એટલે બંધ કરી દીધું છે. લાઇટ બાઇટ ખાલી ઘરની અંદર ચાલુ છે, બહાર બધું બંધ છે, બહાર પ્રકાશ નહીં જતો એટલું સ્ટ્રિક્ટ છે બાકી. તો ચાલો ફટાફટ જમી લઈએ અમે લોકો. આવું છે જમવાનું સરસ મજાનું. તો ચાલો ફટાફટ જમી લઈએ.